હાલો તો મિત્રો, કેમ છો? તો બધા મજામાં? અને આપણે જવાનું છે આજ કદમગીરી ને જોઈએ છીએ આજ માણકી સડે કે નહીં. તો કોમેન્ટ કરજો માણકી સડી શકશે કે નહીં. તો અશોકભાઈ ને મનીષ ને વિકાસ બધા આવી જશે અને હજી એક ભાઈ બનાવે છે માંડલથી. તો વિડીયોમાં બના રહેજો ને આખો વિડીયો જોજો.
જો આમ થાય.
પછી માણકી કે મારે ભૂખ લાગી, નાસ્તો કરવો. તો મેં કીધું નાસ્તો તો નહીં, પણ તને ઈરાકનું પાણી પીવરાવું. અને પછી જો આ ઈરાકનું પાણી પીવે છે માણકી.
વીડિયો ઉતાર લેતો હું આમ કરતો
અને માવા ડુંગરથી આપણે નીકળી ગયા છીએ હનુમાન દાદાના મંદિરેથી, કારણ કે એ વિડીયો લીધો નથી, કારણ કે યુટ્યુબમાં આપણે એ વિડીયો નાખેલો જ છે. અને આપણે જવાનું છે હવે અયાવેજ ને નાથી જવાનું છે કદમગીરી.
હાલો મિત્રો, તો બે ભાઈબંધ પણ પાછા આવી ગયા છે માંડલ થી. એટલે અમે થોડાક હોલ્ડ કરી ગયા હતા અને હવે આપણે જઈએ કદમગીરી અને નાનો માહોલ છે કેવો છે એ આપણે જોઈએ, તો વિડીયોમાં બન્યા રહે.
અત્યારે વરસાદ પણ ચાલુ થઈ ગયો છે, એટલે અમે થોડોક હોલ્ડ કર્યો છે અહીંયા. ને આજ વરસાદ કવરાવે ને એવી કંઈક થોડી ઘણી પ્રાર્થના કરજો, એટલે અમે બધા રખડી આવીએ. હવે વરસાદ પણ રહી ગયો છે, તો હવે આપણે નીકળીએ અયાવેજ બાજુ. અને જેસરથી ટર્ન લઈ ત્યાં મામાદેવનું મંદિર પણ આવેલું છે. અને જો બધા મિત્રો વ્લોગ બનાવે છે અને શૈલેષભાઈએ ચાલુ પણ કરી દીધું છે. અને આપણે વ્લોગ નહીં બનાવીએ, કારણ કે આપણે માણકીનું ફોટો શૂટિંગ કરવાનું છે થોડું ઘણું, તો આપણે તે કરીએ.
અને મિત્રો એ વ્લોગ પણ બનાવી નાખ્યો છે અને આપણે માણકીના ફોટો પણ પાડી લીધા છે. તો હવે આપણે નીકળીએ અયાવેજ બાજુ.
તો મિત્રો આપણે અહીંયા હવે પૂગી ગયા છીએ, કદમગીરી જતા હતા અને આડું આવ્યું છે, તો આપણે હવે માતાજીના દર્શન પણ કરતા જઈએ. ને આપણે જો માણકીને બે બીજી ગાડીઓ એટલે કે અહીંયા પાર્કિંગમાં કરી દીધી છે પાર્કિંગ. ને અહીંયા છે જૈન દેરાસર, પણ આપણે ના જવાનું નથી. અને આ છે મોટું તળાવ. ને આ જો આ ભાઈ અમારી હારે વ્લોગર છે ને અશોકભાઈ ની બધા આગળ વયા ગયા છે. તો ચાલો આપણે અંદર જઈને દર્શન કરીએ કે કેવું અહીંનું રહસ્ય છે અને શું છે અહીંયા. તો મિત્રો આપણે અંદર માતાજીના સાનિધ્યમાં એન્ટ્રી થઈ ગઈ છે અને જો આ રીતનું રહસ્ય છે અહીંયા. તો આ છે અયાવજનું પટાંગણ. અને હવે જો અંદર કેમેરા શૂટિંગ કરવા દે તો આપણે માતાજીના દર્શન પણ કરાવશું.
અને મિત્રો જે અયાવેજમાં માં ખોડિયાર બિરાજમાન છે તેના પણ દર્શન તમે કરી લ્યો અને હું પણ કરી લઉં. તો જય માં ખોડલ.
મિત્રો હવે અમે કદમગીરી પૂગવા આવ્યા છે અને જો આ ગાડીઓ બે વાહે આવે છે. ને હવે જો આપણે માણકીના ડુંગરો ચડાવવાનો છે, તો તમને કેમ લાગે કે માણકી ચડશે કે નહીં ચડે, તો કોમેન્ટ કરી દેજો. ગીરીના રોડે ડુંગરા ઉપર તો અત્યારે તો જો ટોપે ટોપમાં જાય છે, હવે આગળ ખબર પડે કેમ થાય એમ. ગયા છીએ અને હવે અડધે સુધી ચડે કે નહીં જોઈ માણકી.
અને મિત્રો, આપણી હારે જે શૈલેષભાઈ છે તેની યુટ્યુબ ચેનલનું નામ છે ગુજરાતી લાઈફ વ્લોગ, જે સામેની ગાડીમાં દેખાય છે. તો એની ચેનલ પર સબસ્ક્રાઈબ કરી લેજો અને મારી ચેનલ Paras Solanki એકોતેરને પર સબસ્ક્રાઈબ કરી લેજો.
માણકી ઓ માણકી.
અને મને તો કંઈક અલગ જ હરખ છે, કારણ કે ઘણા લોકોને એવું કહેવું હતું કે તારી માણકી ન ચડી શકે કદમગીરી, અને અત્યારે જો માણકી ચડવા પણ આવી છે.
મિત્રો, તો આપણે ફાઇનલી અહીંયા કદમગીરી ઉપર ડુંગરા ઉપર ચડી ગયા છીએ. ને જો અહીંયા માણકી પણ ચડી ગઈ છે, થોડીક ગરમી પકડી ગઈ છે, વાંધો નથી આવે એમ. તો વ્લોગમાં બિના રહેજો. તો હવે અમે કદમગીરી પૂગી ગયા છીએ ઉપર મેન મંદિરે, ને ગાડી નીચે પાર્કિંગમાં મૂકી દીધી છે, અહીંયા ઉપર ચડાવવા દેતા નથી. ને જો આ બધા અમારા ભાઈબંધ. તો હવે કેમેરો અલાઉડ હોય તો હમણાં તમને દર્શન કરાવો, તો બ્લોકમાં બિના રહેજો. ફાઇનલ ઉપર પૂગી ગયા છીએ. ને જો આ રીતનો એનો નજારો છે. ને જો આ માતાજીનું મંદિર છે, તો હવે આપણે જશું દર્શન કરવા, બ્લોકમાં બિના રહેજો.
અને મિત્રો, સામે કમળાઈમાં બિરાજમાન છે, તો તમે પણ યુટ્યુબ માધ્યમથી દર્શન કરી લો અને હું પણ દર્શન કરી લઉં.
મિત્રો, આપણે હવે માતાજીના દર્શન કરી લીધા છે અને તમે પણ કર્યા છે. ને હવે આપણે અહીંનો જોવું નજારો.
મિત્ર, મને એવું હતું કે માણકી નહીં સડી શકે પણ સડી ગઈ છે. અને જો આ રીતે રસ્તો છે અહીંનો, પણ ઠેઠ સુધી માણકી સડી ગઈ છે. તો માણકી વિશે તમારે શું કેવું કોમેન્ટ કરી દેજો. તમારે શું કેવું ભાઈ માણકી વિશે?
માણકી ની તો ભેરો વાત જ ન થાય, માણકી તો માણકી છે.
તમે કઈ કહો ભાઈ માણકી વિશે?
માણકી તો માણકી કહેવાય ને ભાઈ તમારી.
તમે ભાઈ બે શબ્દ બોલશો માણકી વિશે?
માણકી ભાઈ માણકી છે, જૂનું છે પણ નવું છે, કિંમત છે જૂનાની.
તો આ છે આપણે ઉત્તરાયણ ઉતાયણી પ્રગટાવે એ, અને અમારા હિન્દુ ધર્મના માન્યતા મુજબ જે ઉતાણી હોય એના આગલા દિવસે અહીંયા જગે છે હોળી માતા. અને અહીંયા એક દી આગું જગે છે, અમારા મોરંગીથી પણ દેખાય છે. તો તમે એના લાઈવ દર્શન કરો છો.
હું પારસભાઈ, શું કેવું છે?
તમારું શું કેવું છે, કેવી મજા આવે?
મજા આવે છે, આનો આનંદ જ અલગ છે ભાઈ. તમે બધા બધાને બતાડો અત્યારે.
આપણે ભેગા જે સાથીદાર એવા છે, સાથીદાર મિત્રોને પૂછી કઈ ઉપર ડુંગરા ઉપર આવીને કેવું એને લાગે છે.
અને અહીંના વાતાવરણની તો વાત જ ન થાય, એમ કહેવાય કે અહીંનું વાતાવરણ એટલે કે બહુ મજા આવે છે. અને આપણે અહીંયા કમળાઈમાના દર્શન કર્યા, બહુ મજા આવી. અને સાથે સાથે અહીંયા માતાજીના મંદિરનું કામ પણ ચાલુ છે.
હલો મિત્રો, આપણે હવે કદમગીરીથી નીચે ઉતરીએ છીએ અને હવે બગદાણા અથવા તો ભગુડા જવાનું છે. તો વ્લોગમાં બન્યા રહેજો.
જય માતાજી.
અને ભાઈ કેવી મજા આવી, થોડોક બે શબ્દ કહો.
બસ આનંદ આનંદ, મોજે મોજ.
તો અહીંયા એકવાર આવો અને બહુ મજા આવે એવું છે.
પછી ગીત ગાઈ નાખ્યું અમે, કોઈ જીલતા નથી.
અને મિત્રો, હવે અમે કદમગીરીથી નીકળી ગયા છીએ બગદાણા તરફ.
આપણે બગદાણા હવે પૂગી ગયા છીએ અને હવે દર્શન કરવા જવાના છે. અને નાથી જો ટાઈમ રહે તો આપણે ભગુડા પણ જવાનું છે.
આપણે પેલા આપણે બાપા સાનિધ્ય એટલે કે નીચેનું મંદિર છે, ત્યાં જૂના મંદિરે દર્શન કરવા જવાના છે.
તો દર્શન કરી લેજો બાપા સીતારામના.
તો આપણે
આ છે કાળ ભૈરવ દાદાનું મંદિર.
પ્રસાદી લેવાનું
તો મિત્રો બ્લોકમાં બિના રહેજો.
અને મિત્રો, આ છે બાપાનું ગાદી મંદિર, તો તેના દર્શન કરી લઈ.
અને હવે આપણે જવાનું છે ઉપર મંદિરે. જય જય જય. તો મિત્રો આ છે ઉપરનું મંદિર. આપણે નીચે તો દર્શન કરી લીધા, હવે આપણે જશું ઉપર. અને મિત્રો અહીંયા રામ લક્ષ્મણ જાનકીનું મંદિર છે ઉપર. તો આ છે ગણપતિ દાદા અને અહીંયા છે હનુમાન દાદા. આપણે ઉપર તો દર્શન કરી લીધા છે અને તમે પણ કર્યા છો યુટ્યુબના માધ્યમથી. અને હવે આપણે આવી ગયા છીએ સમાધિ મંદિરે. તો તમે સમાધિ મંદિરના પણ દર્શન કરી લો. આપણે જઈશું અહીંનો જૂના વાસણ જોવા, જે બાપા વાપરતા હતા એ.
તો આપણે આ ડમી મોડેલ બનાવેલું છે આખું આ બગદાણાનું. આ રીતનું બગદાણા દેખાય છે. પછી જે બાપા વાસણ યુઝ કરતા એ બધું છે આમાં. બધા બાપાના વાસણ છે.
મિત્રો હવે આપણે જઈશું નીચે. વાસણ ને એવું વાપરતા એ પણ જોઈ લીધું છે. અને હવે આપણે જઈશું ધ્યાન મંદિરે નીચે. મિત્રો આ છે ધ્યાન મંદિર, તો હવે તમે પણ દર્શન કરી લો.
બાપા એવું કહેવામાં આવે છે કે બાપા
ધ્યાન મંદિરના દર્શન પણ કરી લીધા છે. અને અહીંયા ધૂન મંડળી પણ ચાલુ છે, જે મંડળ આવે છે.
અને મિત્રો, જે વડલામાં બાપા સીતારામ દેખાય તે હમણાં તમને બતાવું.
અને મિત્રો, તમને બાપા સીતારામના દર્શન થયા હોય વડલામાં તો જય બાપા સીતારામ લખવાનું ભૂલતા નહીં.
તો મિત્રો, જે બાપા અવર જવર માટે ગાડી હાંકતા તે ગાડી તમને બતાવીશ, તેના પણ દર્શન કરી લો. તો આ છે બાપાની ગાડી. તો મિત્રો, હવે આપણે નીકળીએ અને હવે આપણે જવાનું છે ભગુડા, તો વ્લોગમાં બન્યા રહીએ. દર્શન કરીને હવે નીકળી ગયા છીએ ભગુડા જવા માટે. અમે ભગુડા પણ પહોંચી ગયા છીએ અને હવે થોડીક જ વારમાં તમને દર્શન કરાવવું. અંદર જો કેમેરો અલાઉડ હોય તો તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, ટ્રાફિક તો બહુ છે આજ, રવિવાર છે એટલે. તો હવે થઈ શકે તો માતાજીના દર્શન કરાવું તમને. મિત્રો, બોર્ડ મારેલું છે કેમેરા અલાઉડનું, તો તમે દર્શન કરી લો.
તમે પણ મિત્રો દર્શન કરી લો માતાજીના. તો અલાઉડ જય મા મોગલ.
જય મા મોગલ. તો મિત્રો, આપણે ભગુડાથી પણ નીકળી ગયા છીએ ઘેર જવા માટે. તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.